સૌરાષ્ટ્ર સહિત ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લામાં યુવા વર્ગ નોકરી અને વ્યવસાય છોડી ખેતીવાડી સાથે સંકળાયેલ છે અને ખેતીવાડીમાંથી લાખો રૂપિયાની ઉત્પાદન મેળવી રહ્યા છે. આધુનિક ટેકનોલોજી અપનાવે છે અને આધુનિક ટેકનોલોજી દ્વારા ખેતીવાડીમાં લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવે છે. ખેડૂતે નેટ હાઉસમાં ખીરા કાકડીનું વાવેતર કરીને લાખો રૂપિયાનું કમાણી કરીને ગુજરાતભરમાં ખેડૂતો હાલ જુદા જુદા પ્રકારની ખેતી કરવા લાગ્યા, ત્યારે ખેડૂતોને ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવવા માટે કોઈ આવું નવા આઈડિયા અપનાવતા હોય છે. અમુક ખેડૂતો દ્વારા ગ્રીન હાઉસ પદ્ધતિથી ખેતી કરવામાં આવતી હોય છે, ત્યારે અમુક ખેડૂતો દ્વારા નેટ હાઉસ પદ્ધતિથી ખેતી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને નેટ હાઉસમાં પાકને જરૂર પૂરતું જ હવામાન અનુકૂળ આવતું રહેતું હોવાથી મોટાભાગના ખેડૂતો નેટ હાઉસ પદ્ધતિથી ખેતી કરતા હોય છે. જ્યારે નેટ હાઉસ પદ્ધતિથી ખેતી કરવા માટે સરકાર દ્વારા અમુક ટકા સબસિડી પણ ખેડૂતોને આપવામાં આવે છે, જેથી ખેડૂતોને નેટ હાઉસ બનાવવામાં સરળતા રહે. બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના લાઠીદડ ગામના ભૂંગાણી ગૌતમભાઈ એજ્યુકેશન સુધી અભ્યાસ કર્યો છે. ઉંમર વર્ષ છત્રીસ અને પોતે અભ્યાસ કર્યા બાદ સુરતમાં ટેક્સટાઇલના માર્કેટ સાથે જોડાયેલા છે, પરંતુ કોરોના સમયે દરમિયાન પોતે સુરત છોડીને પોતાના માતૃ વતન લાઠીદડ ગામે આવ્યા હતા અને લાઠીદડ ગામે પોતાના પિતા પરંપરાગત ખેતી કરતા હતા, જે વ્યવસાય સાથે પોતે જોડાયા હતા અને આધુનિક ખેતી પદ્ધતિથી માહિતી બાગાયત વિભાગમાંથી મેળવ્યા બાદ નેટ હાઉસ દ્વારા ખીરા કાકડીનું વાવેતર કર્યું અને વર્ષ બે હજાર વીસમાં તેઓ આ નેટ હાઉસમાં ખીરા કાકડીનું વાવેતર શરૂ કર્યું અને વધુમાં તેઓ દ્વારા જણાવાયું કે તેઓની પાસે જુદી જુદી જગ્યાઓ પર ત્રણ નેટ હાઉસ છે, જેમાં ટોટલ તેઓની પાસે નવ વીઘા જમીનમાં નેટ હાઉસ તૈયાર કરવામાં આવ્યું છે અને તેમાં તેઓ દ્વારા ખીરા કાકડીનું વાવેતર કરવામાં આવ્યું. ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ વર્ષ દરમિયાન બે વખત આ ખીરા કાકડીનું ઉત્પાદન લે છે. એક વર્ષે તેઓ દ્વારા પ્રતિ એક વીઘા જમીનમાંથી એક હજાર મણથી બારસો મણ જેટલું ઉત્પાદન લે છે અને આ ખીરા કાકડીનું વેચાણ તેઓ અમદાવાદ, રાજકોટ શહેરના જિલ્લાઓમાંથી કરે છે અને તેઓના પ્રતિ એક મણના સાતસોથી આઠસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. ગૌતમભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ નેટ હાઉસમાં તેઓ સંપૂર્ણ ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે, જેથી ઓછા પાણીએ સારું એવું ઉત્પાદન તેઓને મળી રહે છે. તેઓ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું, નવ વીઘામાં નેટ હાઉસ તૈયાર કરવામાં આવ્યું છે. નવ વીઘામાં બાર હજાર મણ ઉત્પાદન કાકડીનું મળે છે અને ભાવ પાંચસો રૂપિયા એવરેજ મળે છે અને નેટ હાઉસ અને ખીરા કાકડીનો વાવેતરનો ખર્ચ બાદ કરતા વાર્ષિક ચોવીસ લાખનો નફો મળે છે. મહિને બે લાખ રૂપિયાનો નફો મળે છે. ખીરા કાકડીનું વેચાણ બોટાદ, અમરેલી, રાજકોટ, જુનાગઢ, અમદાવાદ, વડોદરા અને સુરત કરવામાં આવે છે અને સારા એવા ભાવ મળી રહે છે. નેટ હાઉસ પદ્ધતિથી વાવેતર કર્યું હોવાથી આઉટ સિઝનની અંદર ઉત્પાદન મળી રહે છે, જેથી સારા ભાવ મળે છે.
મારું નામ ભૂંગાણી ગૌતમ વિનોદભાઈ છે. મારું ગામ લાઠીદડ છે, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. અમે આ અમારી પાસે ત્રણ નેટ હાઉસ છે, જે એક ચાર વીઘાનું છે અને બે એક એક એકરના એટલે કે અઢી અઢી વીઘાના છે. જે ત્રણેય નેટ હાઉસમાં છે એ અમે બે હજાર વીસથી ખેતી કરીએ છીએ, એટલે કે ચાર વર્ષથી આ ફિલ્ડમાં અમે જોડાયેલા છીએ કે એમાં અમે વર્ષોથી ખીરા કાકડીનો પાક લઈએ છીએ. એમાં વીઘે અમે છે એ લગભગ અંદાજે પાંચસોથી સાતસો મણ કાકડી છે એ વીઘે અમે ઉત્પાદન લઈએ છીએ અને વર્ષમાં છે એની બે સિઝન અમે ઉત્પાદન લઈએ છીએ.
ટોટલ કેટલું વાવેતર છે અને ક્યાં તમે આનું પ્રોડક્શન કરો છો અને ભાવ કેવા મળે છે?
આનું પ્રોડક્શન અમે વીઘે મેં કીધું એ પ્રમાણે પાંચસોથી સાતસો મણ કાકડી હોય છે અને એનું ઉત્પાદન, સોરી, અમે
વર્ષનું કેટલું થાય? વર્ષે
હા વર્ષે ગણો તો બે સિઝન લઈએ એટલે હજાર મણ કાકડી છે એ વીઘે નીકળતી હોય. હજારથી બારસો ચૌદસો મણ કાકડી વીઘે નીકળતી હોય.
આનું વેચાણ ક્યાં કરો છો, કેટલો ભાવ મળે છે અને તમે અ, અભ્યાસ કેટલો કર્યો, કઈ રીતે જોડાયા?
અભ્યાસ તો મેં એમએસસી બીએડ હું કરેલું છે વિથ ફિઝિક્સ, અને કોરોના પછી છે આ ફિલ્ડમાં મેં આવી ગયા, કારણ કે કોરોના વખતે કાંઈ પછી કોઈ જોબમાં કોઈ ઇન્ટરેસ્ટ નહોતો, એટલે પછી ખેતીમાં છે એ હું જોડાઈ ગયો. અને આનું ઉત્પાદન તો મેં કીધું એમ સાતસોથી પાંચસો મણ આવતું હોય અને આનું સેલિંગ છે એ અમે અમદાવાદ કરીએ છીએ. અમદાવાદ છે, રાજકોટ છે, અને ભાવ છે વીઘે ચારસોથી સાતસો મણ, સાતસો રૂપિયા ભાવ મળતા હોય છે.
એક મણનો કેટલો ભાવ મળે છે અને આખા વર્ષનું તમને કેટલું ઉત્પાદન મળે છે?
ભાવ છે જો સારી સિઝન હોય, ઉત્પાદન ખેડૂતોનું ઓછું હોય તો આઠસો રૂપિયા પણ ભાવ હોય છે અને ઘણી વખત એનું અઢીસો બસો રૂપિયા પણ મણે ભાવ વહી જતા હોય છે.